નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ વોર્ડ નંબર 17 અને 19માં વિવિધ કામોના ખાતમુહૂર્ત. માંજલપુર વિધાનસભામાં સમાવિષ્ટ વિવિધ વિસ્તારમાં રૂપિયા 1.15 કરોડના ખર્ચે કરવામાં આવ્યા. કાર્પેટ, સિલકોટ, વરસાદી ડ્રેનેજની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું. વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલ, કાઉન્સિલરો, સંગઠનની ટીમ, કાર્યકરો સાથે હાજર રહ્યા હતા અને આ સાથે જ યોગેશ પટેલે વધુ માહિતી આપી હતી.
વોર્ડ નંબર 17 ને વોર્ડ નંબર 19 બેના થઈને 33 કામનું આજે ખાતમુહૂર્ત થવાનું છે. અહીં જે શરદનગરમાં આપણે ઊભા છે અહીં 11 રોડ છે, એટલે વોર્ડ નંબર 17માં એક ગટરનું કામ છે. કુલ 1 કરોડ ને 78 લાખ રૂપિયાનું કામ વોર્ડ નંબર 17માં છે. એનું અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ જે રોડ જોવામાં આવે છે એ રોડ ખોદીને, કારણ કે હવે જ્યારે રોડ ઉપર રોડ બને છે તો લોકોના ઘરમાં પાણી બેસી જાય છે, એટલે આ વખતે ખાસ આ વાત ધ્યાને રાખીને જે રોડ છે ખોદવામાં આવશે અને પછી કાર્પેટ કરવામાં.